પગલું એ ભાજપને હવે વિશ્વાસ નથી રહ્યો આનંદીબેનમાં?
ના, ભાજપને ચોક્કસ આનંદીબેન હજી પણ આજે નિર્ણય છે પાર્ટીનો ને આનંદીબેનનો.
જો ચાર મેટ્રોમાં આનંદીબેનના હાથે જીત મળી હોય અને હવે જો આંદોલનો ડામી ના શકાતા હોય તો પછી નિષ્ફળતા કોની, ભાજપની સંગઠનની કે પછી સીએમ પદે રહેલા વ્યક્તિની?
મને એવું લાગે છે કે આ બાબતમાં એ વખતે તો ચોક્કસ કેન્દ્રીય નેતૃત્વએ પણ મુખ્યમંત્રીશ્રીને અભિનંદન આપ્યા હતા કે ચાર કોર્પોરેશનમાં આપણે જાળવી શક્યા, પરંતુ 2017માં સહેજ પણ રિસ્ક લેવું પાર્ટીને પોસાયું નથી.
બિલકુલ
75 વર્ષની આયુને ધ્યાનમાં રાખીને જ્યારે એમને સ્વૈચ્છિક પોતાની વાત કરી છે, એમણે એક સરસ વાત કરી છે જે આપણે સ્વીકારવી જોઈએ.
બિલકુલ
એમણે એવું કહ્યું કે હું જ્યારે 75 વર્ષની મારી વય મર્યાદાને લઈને જ્યારે હું મારી આ પદમાંથી જવાબદારીમાંથી મુક્તિ ચાહું છું ત્યારે આવનાર વાઇબ્રન્ટ ગુજરાત અને આવનાર ઇલેક્શનના કારણે પૂરતો સમય નવા મુખ્યમંત્રીશ્રીને મળી રહે એટલા માટે હું આ જવાબદારીમાંથી, અને કદાચ એકાદ બે દિવસમાં નિર્ણય આવી પણ શકે, તો એના કારણે એ પોતે મુક્તિ ઈચ્છે છે.
જી બિલકુલ.
મતલબ કે હવે જે મુખ્યમંત્રી આવશે એના શિરે ખૂબ મોટી જવાબદારી એટલા માટે આવશે કે એને સીધી આ સ્થિતિને ચેલેન્જ કરવા માટે સમય બહુ નહીં મળે, અને ખાસ કરીને પાટીદાર આંદોલન અને બીજા જે પ્રોબ્લેમ્સ ગુજરાતમાં છે એને સામનો કરીને ભારતીય જનતા પાર્ટીની વોટ બેંકને ફરી પુનઃસ્થાપિત કરવા માટે પાર્ટી માટે અને કેન્દ્રીય નેતૃત્વ માટે ખૂબ જ મોટી આ એક પડકારજનક સ્થિતિ છે.
ભાવિનભાઈ, ખાસ પરિમલભાઈ વાત કરી કે રિસ્ક કવર કરી જાય, રિસ્ક ફેક્ટર આનંદીબેન બની ગયા, આ પ્રકારના સંકેત એમણે ચોક્કસ આપ્યા, પણ સંગઠન આ માટે ચોક્કસ જવાબદાર છે ભાજપનું.
એટલે ચોક્કસ ભાજપના સંગઠનના કહેવાથી જ મારા મતે આ રાજીનામું ઓફર તેમણે કર્યું છે. અને 75 વર્ષ તો એક ચલો એમને એક ફેસ બચાવવા માટેનો ફેસ સેવિંગ એક સમય મળી ગયો છે એવું આપણે સ્પષ્ટપણે કહી શકીએ.
જી
જો ખરેખર એવું હોય તો કોઈપણ ક્ષેત્રની અંદર આપણે જોઈએ છીએ કે ખરેખર જો નિવૃત્ત થવાની વ્યક્તિ હોય એ પણ પ્રજાને એમ કહી શકે કે તમે મને આટલો પ્રેમ આપ્યો છે તો મને એક, ભલે હું નવા મુખ્યમંત્રી જ હવે ગુજરાતમાં આવવાના છે, પણ એ નાગરિકોને એમ અપીલ કરી શકે કે મને તમે એવી ફેરવેલ ગિફ્ટ આપો વિજયની, અને પછી એ નવી સુકાન આપણે આપીએ.
જી બિલકુલ બિલકુલ.
આ પ્રકારની એ ભૂમિકા થતી હોય છે. એટલે એ વર્ષના પ્રારંભે પણ કહી શક્યા હોત કે આગામી 75 વર્ષ મને પૂરા થાય છે ત્યારે હું હવે આગામી ચૂંટણીમાં નથી, પણ નવી જે પણ ટીમ આવે, નવા જે પણ નેતા આવે તેને તમે મને જીતાડીને વિજય ભેટ આપો, જો ચાહના હોય તો એવું થઈ શક્યું હોત.
પણ એવી સ્થિતિ હતી જ નહીં, એવી સ્થિતિ એમના માટે હતી જ નહીં.
પણ એવું ના થઈ શક્યું અને આ આંદોલન પછી આ થયું. એટલે આપણે ચોક્કસપણે એમ કહી શકાય કે કંઈક ને કંઈક હાઈકમાન્ડના આદેશથી આવું કરવામાં આવ્યું છે.
ઓકે પરિમલભાઈ, હવે થોડા વિપક્ષની વાત કરીએ. કોંગ્રેસ માટે આનંદીબેનનું આ પ્રકારનું પગલું એ કેટલું ફાયદાકારક નીવડશે?
મને લાગે છે આ માત્ર પગલાં લેવાથી કોંગ્રેસ એવું માનતી હોય કે અમારી વોટ બેંક અથવા અમારું જે સ્ટ્રેન્થ છે ગુજરાતમાં એ વધી જશે, તો એ ગુજરાત માટે માનવું ભૂલ ભરેલું છે.
જી,
અધર સ્ટેટ માટે કદાચ તમે આ પ્રશ્ન પૂછ્યો તો ચોક્કસ સ્ટેટ કે ત્યાં એક લહેર ચાલે છે કોઈ પણ એક નિર્ણયની. ગુજરાત એ આજે ના તો પણ તમને કહું, આજે ગુજરાત માટે એક વસ્તુ કહેવાય છે કે જેપીનું આંદોલન હોય કે વીપીસી વચ્ચેનું અનામત આંદોલન હોય, આંદોલનના જે બીજ રોપાયા છે ખાસ કરીને સામાજિક નવરચનાના ભાગરૂપે, એ ગુજરાતે એમાં લીડરશીપ લીધી છે ભૂતકાળમાં પણ.
મોદી લહેર પણ ચાલી હતી જ, એટલે ભાજપ હા લહેર ઊભી કરી શકે છે એમ.
આજે પણ હું માનું છું કે નરેન્દ્રભાઈએ 15 વર્ષ ગુજરાતે મુખ્યમંત્રી બનાયા અથવા એમનામાં વિશ્વાસ મૂક્યો, એના કારણે કદાચ નરેન્દ્રભાઈએ ખુદ એવો વિચાર કર્યો હશે કે હું ભારતના વડાપ્રધાનની રેસમાં મારી જાતને મૂકીને દેશની સેવા કરું.
જી
પણ એ ગુજરાત હતું. આ ગુજરાતે ભારતીય જનતા પાર્ટીમાં મોદી સાહેબના નેતૃત્વમાં 15 વર્ષનું શાસન અકબંધ ફૂલ મેજોરિટીથી આપ્યું.
જી.
હવે કોંગ્રેસે તો આ 15 વર્ષની ગુમાવેલી વોટ બેંકને પરત લેવા માટે આ એકમાત્ર નિર્ણયથી જો કોંગ્રેસ પોતે પ્રયત્ન કરશે તો સફળ નહીં થાય,
ના, પણ આને અમે અહેમદ પટેલ હમણાં જ કીધું કે આ આનંદીબેનનું રાજીનામું એ ગુજરાતમાં ભાજપની હાર છે, એટલે આ મુદ્દો એનકેશ કરશે જ કોંગ્રેસ.
ચોક્કસ કરશે. પણ સાથે સાથે એમને આજે પાટીદારોમાં ધારો કે તો પાટીદારોમાં પણ હજી પાટીદારો ક્યાંય એવો ફોડ નથી પાડતા કે અમે કોંગ્રેસ સાથે છીએ.
બિલકુલ.
મને એવું લાગે છે કે આવનાર સમયમાં કોંગ્રેસે તાલુકા લેવલે, ગ્રામ્ય લેવલે, જિલ્લા લેવલે ખૂબ મોટા, કારણ કે 1-1.25 વર્ષની ચૂંટણીમાં એ એક એવા એમની ફૌજ ઊભી કરવી પડશે અને ભારતીય જનતા પાર્ટીને આ પ્રકારના નિર્ણયથી કેટલું નુકસાન થયું છે, ક્યાં નુકસાન થયું છે અને કેવી રીતે થયું છે એનો અભ્યાસ કરી જો રણનીતિ બનાવે તો એમને ચોક્કસ ક્યાંક ને ક્યાંક સફળતા મળે. અધરવાઇઝ